અને સમાચારો વિગતવાર. પરસોત્તમ રૂપાલા સામે ક્ષત્રિયનો ક્ષત્રિયોનો જે વિરોધ છે હજુ પણ યથાવત છે. આજે ગાંધીનગરમાં બેઠક મળી હતી. બેઠક પત્યા બાદ સી આર પાટીલ પોતે આવ્યા. તેમણે બે હાથ જોડીને માફી માંગી અને આવતીકાલે એટલે કે આવતીકાલે ત્રણ વાગે ગોતા ખાતે ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે બીજેપી બેઠક કરશે. તો રૂપાલા વિવાદ અંગે આવતીકાલે નિર્ણય લેવામાં આવી શકે છે. ક્ષત્રિય સમાજના રોષ વચ્ચે આવતીકાલે ક્ષત્રિય સમાજમાં સમાધાનનું સંગઠન પ્રયાસ કરશે. તો ક્ષત્રિય સમાજની કાલની બેઠક મહત્વપૂર્ણ રહેવાની છે, જેમાં ક્ષત્રિય સમાજની રણનીતિ નક્કી કરવામાં આવશે. ગોતામાં નેવું આગેવાનો સાથે રૂપાલા વિવાદ મામલે ચર્ચા વિચારણા કરવામાં આવશે. આજની બેઠક વિશે અમે આપને જણાવીએ, વાત કરીએ કે શું થયું, આજનો ઘટનાક્રમ શું હતો. તો સી આર પાટીલના નિવાસસ્થાને આ મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. તો હવે શું થશે તેના વિશે અમે આપને બતાવીશું. શું બેઠક બાદ ક્ષત્રિયોનો રોષ શાંત થશે? આ બેઠક જ્યારે થશે ત્યારે ક્ષત્રિયોને સમજાવી શકશે બીજેપી, એ પણ એક મોટો સવાલ છે. પરંતુ જો આજની આજના ઘટનાક્રમ વિશે અમે વાત કરીએ તો આ મહત્વપૂર્ણ બેઠકમાં સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ સાથે હર્ષ સંઘવી હાજર રહ્યા હતા, બળવંતસિંહ રાજપૂત હાજર રહ્યા હતા, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, આઈ કે જાડેજા હાજર રહ્યા હતા. તો સતત અઢી કલાક ચાલેલી આ બેઠક બાદ સી આર પાટીલે ક્ષત્રિય સમાજની બે હાથ જોડીને અપીલ કરી, માફી માંગી, કહ્યું કે આ વિવાદનો જલ્દી ઉકેલ આવે તેની ચર્ચા થશે. પરંતુ પ્રશ્નો ઘણા બધા છે કે સંગઠનના પ્રયાસ બાદ હવે ક્ષત્રિય સમાજ આગળ શું કરશે?
અમે એક મિટિંગ કરી હતી કે સમાજમાં જે રોષ છે એ સ્વાભાવિક છે કે એમના માટે ટિપ્પણી થઈ હોય તો સમાજનો રોષ સ્વાભાવિક છે, પણ હવે અમે અત્યારે માફી માંગી છે તો ક્ષત્રિય સમાજ એક મોટું મન રાખીને એમને માફ કરે. પાર્ટીના સૌ આગેવાનો પણ એમનો સંપર્ક કરવાના છે. લગભગ ક્ષત્રિય સમાજની બાણું લોકોની એક આખી ટીમ છે, સંકલન સમિતિ છે. એમને આવતીકાલે ત્રણ વાગે એ મળવાના છે. એમનો રોષ હશે તે પણ સાંભળશે અને એમને સમજાવશે અને ધીમે ધીમે વાતાવરણ સરળ બને એના માટેના પ્રયત્ન કરશે. આજે લગભગ અમારી મિટિંગ અઢી ત્રણ કલાક ચાલી છે અને એમાં કોને મળવું, કેવી રીતે મળવું, કોને, એ બધી જવાબદારીઓ પણ નક્કી થઈ છે અને આનો જલ્દીથી નિવેડો આવે એના માટે ભારતીય જનતા પાર્ટી તરફથી પણ આ પ્રયાસો શરૂ થયા છે. ક્ષત્રિય સમાજને મારી પણ હાથ જોડીને વિનંતી છે કે ભૂલ થઈ, ભૂલ માટે માફી પણ મંગાઈ છે, તો ક્ષત્રિય સમાજ હવે પોતાનો રોષ શાંત કરીને પાર્ટીની સાથે વર્ષોથી રહ્યા છે તો પાર્ટીની સાથે જોડાય એવી હું અમને હાથ જોડીને આપના માધ્યમથી વિનંતી પણ કરું છું.